પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભામૈયા પુર્વ શિવ એવમ ગાયત્રી મંદિરે શિવરાત્રી નિમિત્તે કાર્યક્રમ યોજાયો. ગોધરા તાલુકાના ભામૈયા પૂર્વ ગામમાં શિવ એવમ ગાયત્રી મંદિર ખાતે આજ રોજ શિવરાત્રી નિમિત્તે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ કરી અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ તથા ભવ્ય ભોજન ભંડારા સાથે શિવરાત્રી નિમિત્તે તથા શિવ એવમ ગાયત્રી મંદિર ભામૈયા મંદિરને દસમો વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન કેટલાક સંકલ્પો ગામ લોકોએ કર્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન કરનાર ગાયત્રી પરિવારના કર્મઠ કાર્યકર એવા રમણભાઈ ડી સાહેબ અને બાપુસિંહ સાહેબ તથા ગાયત્રી પરિવારના કર્મઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વેપારી કહ્યું, મેં કહ્યું, મારે લેવું તો હું ગાડી ઊભી ક્યાં રાખું? બે જ મિનિટ મને થઈ તો કે નહીં, પાંચસો રૂપિયા દંડ આપવો પડશે, પાંચસો રૂપિયા દંડ આપવો પડશે. મેં કહ્યું, દંડ હું ના આપું. આ વેપારીને કોઈ એને એને પોતાની.